હરિદાસ અને બાવરા જેવા પ્રસિદ્ધ શાસ્ત્રીય રાગોના ગુરુઓથી પણ જૂની આવે છે આ પરંપરાને નહીં પરંતુ યુરોપ અમેરિકા જેવા પશ્ચિમી એશિયાઈ દેશોમાં લોકો સુધી પહોંચાડવાનું કામ પંડિત ઉદય ભાલકરના શિષ્ય એવા ચિંતન ઉપાધ્યાય દ્વારા કરવામાં આવી રહ્યું છે ત્યારે આજે વિશ્વ વિખ્યાત એવી શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પર્ફોર્મિંગ આર્ટ્સ ખાતે ચિંતન ઉપાધ્યાય દ્વારા ધ્રુપદ અને વોઇસ કલ્ચર અંતર્ગત સહપ્રયોગ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયન કલ્ચર પરફોર્મિંગ આર્ટ્સના હેડ પ્રોફેસર રાજેશ કેલકર પ્રોફેસર ગણ તથા ઉપરાંત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા 3 નમસ્કાર ગાયન વિભાગ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડા તરફથી આજે શ્રી ચિંતન ઉપાધ્યાયનું ધ્રુપદ ગાયકી અને વોઈસ કલ્ચર આ વિષય પર સપ્રયોગ વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે ચિંતનજી એક યુવા ધ્રુપદ ગાયક છે એમના ગુરુ પંડિત ઉદય ભવાલકર ડાગર પરંપરાના પ્રસિદ્ધ એવા દ્રુપદ ગાયક છે ધ્રુપદની વાત કરીએ તો ધ્રુપદ એક બહુ જ પ્રાચીન એવી શાસ્ત્રીય ગાયનની કળા છે પરંપરા છે અને એનો કાળ તાનસેન હરિદાસ સ્વામી અથવા તો બૈજુ બાવરાના પહેલાંથી માનવામાં આવે છે અને અત્યારે ભારતીય સંસ્કૃતિના સદભાગ્યે હું એવું કહી શકું કે ધ્રુપદ ગાયકીનો પ્રચાર ન કેવળ ભારતમાં પરંતુ યુરોપ અમેરિકા અને પશ્ચિમી પૂર્વી એશિયાઈ દેશોમાં પણ થઈ રહ્યો છે ધ્રુપદ ગાયકીમાં ડાગર પરંપરાનું યોગદાન બહુ અમૂલ્ય છે અને એમાં અવાજ કેવી રીતે કેળવાય છે એની વિશેષ તાલીમ અને માર્ગદર્શન શ્રી ચિંતનભાઈ આપી રહ્યા છે અત્રે જેમાં સવાસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા સંગીત રસિકો ઉપસ્થિત છે